નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પોલીસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૂચના આપી હોવા છતાં, કાર્યવાહી પણ થતી હોવા છતાં વ્યાજખોરો હજુ પણ એક્ટિવ છે. દર્શક મિત્રો, આવા જ એક વ્યાજખોરની માહિતી કરણી સેનાના રવિરાજસિંહને મળી. વ્યાજખોરોના આતંકને કારણે એક મહિલા, જેનું નામ રમીલા બજાણિયા, પોતાના જ આવાસના ઘરમાં પોતાના જ અસ્થિર મગજના પુત્ર નરેશ બજાણિયાને 3 મહિનાથી પોતે જ પૂરી રાખ્યો. આવાસનું બારણું બંધ, બહારથી બંધ અને પુત્ર અંદર, અને અંદર જ એને ખાવાનું માંડીને પાણી અને બધું જ એની માતા આપતી, કારણ કે માતા પોતે આ ઘરમાં રહી શકે એવી પરિસ્થિતિ નહોતી, કારણ કે એણે લીધેલા 50,000 સામે 1.5 લાખ રૂપિયા આપવા છતાં તરસાલીના કોઈ શારદા દાવા અને એનો પુત્ર નરેન્દ્ર દાવા, દર્શક મિત્રો, વ્યાજની પણ માગણી કરતા હતા. એટલે પોતાના જ ઘરમાં પોતાના જ માનસિક અસ્થિર પુત્ર નરેશને પૂરીને આ મહિલા અન્ય રહેવા માટે મજબૂર થઈ હતી. દર્શક મિત્રો, રવિ રાજસિંહ પહોંચ્યા અને રવિ રાજસિંહે આ મહિલા પાસેથી તમામ જાણકારી પ્રાપ્ત કરી અને ત્યારબાદ શું કહ્યું સાંભળો.
તારે પલંગ પર બેસી જા. ઊભો રહેવા દે.
શું થયું માસી? એટલે આને કેમ અંદર પૂરી રાખ્યો?
મારી નાખું એવી ધમકી આપે છે, એવી ધમકી આપે છે.
એવી ધમકી આપે?
બે માં દીકરો આયા અહીં રાતે રાતે.
બે જણ છે, મા દીકરા બે જણ.
બે માં દીકરો છે.
કેટલા ટાઈમ પહેલા પૈસા લીધા તમે?
પૈસા વરસ દોઢ વર્ષ થયું.
તમે એમને વ્યાજ આપ્યું?
10,000 દર મહિના. બીજે 1 લાખ રૂપિયા જોઈએ કે તે કઈથી લાવ લોન એવી બૈરી એકલી પૈસા. છોકરો મારો અંદર છે, 3 મહિનાથી અંદર ને અંદર છે. ખાવા અહીંથી આવી રીતે હાલવાનું.
ના ના, રડશો ના, રડશો ના.
અને મને ઝારાવે તારે મારી મારીને જતા રહે સાહેબ.
એટલે મારે બી તમને?
હા, બે માં દીકરો ચપ્પલે ચપ્પલ મારે છે મને. બીજે 1 લાખ રૂપિયા જોઈએ કે તે કઈથી લાવ લોન એવી બૈરી એકલી પૈસા. છોકરો મારો અંદર છે, 3 મહિનાથી અંદર ને અંદર છે. ખાવા અહીંથી આવી રીતે હાલવાનું.
ના ના, રડશો ના, રડશો ના.
અને મને ઝારાવે તારે મારી મારીને જતા રહે સાહેબ.
એટલે મારે બી તમને?
હા, બે માં દીકરો ચપ્પલે ચપ્પલ મારે છે મને.
શું વાત કરો છો?
તારે પલંગ પર બેસી જા. ઊભો રહેવા દે.
શું થયું માસી? એટલે આને કેમ અંદર પૂરી રાખ્યો? લોક કોને માર્યું છે?
એ વ્યાજવાળી બેને લોક કર્યું, તારું માર્યું છે. મેં એમની જોડેથી 70,000 મારી નાખું એવી ધમકી આપે છે, એવી ધમકી આપે છે.
એવી ધમકી આપે?
બે માં દીકરો આયા અહીં રાતે રાતે.
બે જણ છે, મા દીકરા બે જણ.
બે માં દીકરો છે.
કેટલા ટાઈમ પહેલા પૈસા લીધા તમે?
પૈસા વરસ દોઢ વર્ષ થયું.
તમે
લખ. એ તો પાગલ છે, તો પૈસા લખે છે કરોડ રૂપિયા, 2 કરોડ એવું લખે છે. થોડુંક દિમાગ કેવું છે ને છોકરાનું.
કઈ વાંધો નહીં. એટલે આ તો ખાલી એમ જ.
લખ. એ તો પાગલ છે, તો પૈસા લખે છે કરોડ રૂપિયા, 2 કરોડ એવું લખે છે. થોડુંક દિમાગ કેવું છે ને છોકરાનું.
કઈ વાંધો નહીં. અહીંયા આગળથી સ્થાનિક લોકોનો મારા પર ફોન આવ્યો કે એક છોકરાને 3 મહિનાથી અંદરથી પૂરી રાખ્યો. જ્યારે મેં કારણ પૂછ્યું તો કારણ બહુ અલગ જાણવા મળ્યું કે વ્યાજ પર પૈસા આ લોકોએ 70,000 રૂપિયા લીધા હશે છોકરીના લગ્ન માટે. તો ત્યાર પછી આ જે માજી જે વિધવા છે દર મહિને એમને વ્યાજ આપતા હતા 10,000ની આસપાસ, પણ છતાંય અમુક ટાઈમથી એમનો પૈસાનું સેટિંગ નહીં થયું તો છોકરાને અંદર પૂરી રાખ્યો અને એમના જ ઘરમાં એમને લોક કરીને છોકરાને પૂરીને કીધું કે જ્યાં લગીન પૈસા નહીં આપે ત્યાં લગીન તમને અહીંયાથી બહાર નહીં કાઢીએ. અને બીજું કે છોકરાને ને એની મમ્મીને ચંપલથી મારે છે આ લોકો. એટલે આટલો ત્રાસ, બહુ વધારે પડતો ત્રાસ આપે છે.
આ લોકો પોલીસ સ્ટેશન કેમ નથી ગયા લોકો?
પોલીસ સ્ટેશનનું એટલું કે આ લોકોનો ખોફ, જે વ્યાજખોરો છે એ લોકોનો ખોફ એટલો ભયંકર કે આ લોકો અમને મારે તો છે પણ કે મારી ના નાખે, અને ધમકી બી આપતા હતા તમે પોલીસ કે કોઈને જાણ કરી તો તમને જાનથી મારી નાખીશ.
તમે તાત્કાલિક માંજલપુર પોલીસ સ્ટેશન બોલાયા, પોલીસ ઘટના પર આવી?
હા, પોલીસ બહુ તૈયારીમાં પોલીસ અહીંયા ઘટના સ્થળે આવી અને જાતે અહીંયા આગળ તાળું તોડ્યું અને ત્યાર પછી એ બંનેને, મા દીકરાને બંનેને પોલીસ સ્ટેશન લઈ ગયા છે.
દર્શક મિત્રો, રવિ રાજસિંહે પોલીસને જાણ કરી, માંજલપુર પોલીસ આવી, મહિલા અને પુત્રને પોલીસ સ્ટેશન લઈ જઈ એમની ફરિયાદ નોંધવામાં આવી.
આજુબાજુમાં સુઈ જાઉં છું, આજુબાજુવાળા ખાવાનું ખવડાવે છે મને. અને આ છોકરો તો મારા 3 મહિનાથી પૂરેલો જ છે. 10,000 વ્યાજ આપું છું મહિનાનું.
હમણાંનું વ્યાજ નહીં આપ્યું એટલે પૂરી દીધો.
હવે હા, 4 મહિનાનું વ્યાજ નહીં આપ્યું ને એટલે આવું કર્યું એણે મને. મારા છોકરાને તો પૂરી જ રાખ્યો. મેં તો બહાર જ હતી. નીચે મારી બેનની છોકરી અહીંથી જારે રહીને ખાવાનું આલું.
અહીંથી આપો છો? એવું છે.
અને અહીંથી નાની પ્લાસ્ટિકની બોટલ હોય ને એ ચા આપું, વાડકીમાં હોય તો ખાવાનું શાક આપું અહીંથી.
ના વાંધો નહીં, હમણાં તાળું બાળું તોડીને કરાવીએ. મકાન તમારું છે ને?
હા, મારું છે.
મારે છે બી તમને?
હા, મને ચપ્પલે ચપ્પલ મારે, હજુ મને છાતીમાં બી દુખાવો થાય છે. મને ચપ્પલે ચપ્પલ મારી હતી તે.
બરાબર. પેલા બેનનું નામ શું છે?
શારદાબેન દવાઈ.
અને છોકરાનું નામ? શારદાબેન
એમના ઘરવાળાને દવાઈ દવાઈ એવું કોઈ નામ છે.
દવાઈ. હા, અને છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ.
ના વાંધો નહીં, જે બીજે હમણાં એ બધાને બોલાય. એમનો નંબર છે?
હા, છે એમને.
વાંધો નહીં, હમણાં ફોન કરો થોડી વાર રહીને કરી એનો રસ્તો. ટેન્શન ના લેશો, બધું તમારા છોકરાને બી બહાર કાઢીશું, મકાનમાં બી તમારે રહેવાનું. મારે છે બી તમને?
હા, મને ચપ્પલે ચપ્પલ મારે, હજુ મને છાતીમાં બી દુખાવો થાય છે. મને ચપ્પલે ચપ્પલ મારી હતી તે.
બરાબર. પેલા બેનનું નામ શું છે?
શારદાબેન દવાઈ.
અને છોકરાનું નામ? શારદાબેન
એમના ઘરવાળાને દવાઈ દવાઈ એવું કોઈ નામ છે.
દવાઈ. હા, અને છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ.
ના, વાંધો નહીં, જે બી છે હમણાં એ બધાને બોલાય. એમનો નંબર છે?
હા, છે.
વાંધો નહીં, હમણાં ફોન કરો થોડી વાર રહીને કરી એનો રસ્તો. ટેન્શન ના લેશો, બધું તમારા છોકરાને બી બહાર કાઢીશું, મકાનમાં બી તમારે રહેવાનું.
અને દર્શક મિત્રો, આ ફરિયાદના આધારે તરત જ નરેન્દ્ર દાવા નામના વ્યાજખોરની પોલીસે ધરપકડ કરી અને માંજલપુરના પીઆઈ દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
આજ રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી નામે રમીલાબેન વાઇફ ઓફ ભાઈલાલભાઈ ખોડાભાઈ બજાણીયા, જેઓ બજાણીયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે, એમણે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે, જેમાં આરોપીઓ છે શારદાબેન દાવા અને નરેન્દ્ર કૃષ્ણકુમાર દાવા, જે બંને સોમનાથનગર તરસાલી ખાતે રહે છે. ફરિયાદની રજૂઆત મુજબ ફરિયાદીએ આરોપીઓ પાસેથી પહેલાં 70,000 અને ત્યારબાદ 30,000 અને એમ કુલ અત્યાર સુધી 1,40,000 રૂપિયા વ્યાજે લીધેલા હતા. આરોપી જે છે પોતે વ્યાજનો ધંધો કરે છે અને વ્યાજનું લાયસન્સ ધરાવે છે. આમાંથી અમુક પૈસા એમણે પરત આપેલા, પણ તેમ છતાં જે આરોપીઓ છે એ એમની પાસેથી સતત વ્યાજની ઉઘરાણી કરતા રહેતા અને તારીખ 14/7ના રોજ રાતના 9એક વાગે નરેન્દ્ર દાવા ફરિયાદીના ઘરે આવીને તેમના દીકરાને માર મારવાની ધમકી આપીને જતો રહેલ અને ત્યારબાદ એના ઘરમાં ફરિયાદીનો જે માનસિક રીતે દિવ્યાંગ દીકરો છે એને ઘરમાં પૂરીને બહાર તાળું મારી દીધેલ. તો આ મુજબની ફરિયાદ રમીલાબેન બજાણીયાની આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 127(2) અને મની લેન્ડિંગ એક્ટની કલમ 40, 42 અને 44 મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે. આ ઉપરાંત અન્ય એક ગુનામાં રાયસિંગભાઈ પારગી ફરિયાદી છે, જેમાં પણ વ્યાજ લગતની રજૂઆત હોય gujarat સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશના ભાગરૂપે આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બે ગુના વ્યાજના દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવેલી છે.